મેળા જેવું કઈ નામ નિશાન છે નહીં, કારણ કે આજે વરસાદ એટલો પડ્યો એટલો પડ્યો છે ને, આમ જુઓ નદી ને ઓકરા ને બધું આવી ગયું, આખું ખેતર ભરી ગયું. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ હે ગોકુળ આઠમ, છવ્વીસ તારીખ. મેળા જેવું કઈ નામ નિશાન છે નહીં, કારણ કે આજે વરસાદ એટલો પડ્યો એટલો પડ્યો છે ને, આમ જુઓ નદી ને ઓકરા ને બધું આવી ગયું. કેટલો વરસાદ છે આમ જુઓ, આ ઓકરો ફૂલે ફૂલ જાય. તો વાડીએ જવું હું, વાડીએ કપામાં પાણી કેવું ભરાણું છે એ બધું જોઈ આવું, અને પાણી ભરાણું હોય તો તોડી આવું. કાલ રાતે શું કહેવાય આમ જ્યાં એમાં બધું કે બેન થઈ ગયું બધું, મગજ બધું. હા વરસાદ પડ્યો વરસાદ પડ્યો, આમ જો પાણી પાણી કરી નાખ્યું હોય ને બધું. પણ આટલા વરસાદે કપાને કઈ ન થાય હો, કારણ કે કપા બંધ થઈ ગયો છે. અને બીજા નંબરમાં કે મોટો કપા થઈ ગયો ને એટલે હવે આને કઈ થાય નહીં. આમ જો પાણી જાય, નદીનો ઓકરા ને બધું આવી ગયું. એટલે એ આમ તો જો આ તો આખું ખેતર તલાવ નહીં હોય ભર્યું, દરિયો ભર્યો છે જો દરિયો. એરંડામાં પાણી ભરાઈ ગયું આમ જોવો તમે, કાઢવાનું કામકાજ ચાલુ છે, હમણાં નીકળી જવાનું બધું પાણી.
Two hours later.
આવી ગયા છે નાનકડો મેરો છે, મેરો કરી લીધો, જવું કઈ રે નહીં. હવે જઈશું ઘરે, અમારું બાઈક આવે, બાઈક અમારું વાં હે, હમણાં આવે એટલે લઈ જાય ઘરે. અને વરસાદ બહુ પડ્યો.
અરે મોજ આવી જાય તો પતરે પાવરના ખાવાના રોજરા કાઢી નાખવાના.
अच्छा।
આ તમારે ઉપર જો જો આ બધા ખાવા જો આને બહુ હોઈ ભાવે, આને આ બહુ હોઈ ખાવે.
એટલે તું બોલી જા થોડું.
No! God, please, no! No! No!
તો મિત્રો પોણા બાર વાગી ગયા છે અને અમે જઈ રહ્યા છીએ કાનનો જન્મ થાય ત્યાં ચોરે જઈ. એમાં કઈ દેખાતું નથી, વરસાદ ચાલુ છે.
એ આ ઈ
વરસાદ ચાલુ હે અને આમ બધા આગળ જાય, અમે છત્રીમાં હાલ્યા જઈએ. આગળ બીજા માણસો વહી ગયા. આમ જો પાણી જાય, ભૂકા કાઢી નાખ્યા વરસાદે. બધા કૃષ્ણ પ્રેમીઓ આવી ગયા છે. શું કે મજા? તમારે મજામાં ને કરવી?
મજા મજા.
વરસાદ ચાલુ છે ફૂલે ફૂલ અને અમે પહોંચી જઈએ પલટતા પલટતા. ભયો જય કનૈયા લાલ કી, આનંદ આનંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી. વ્રજ મેં આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી.
ના ચાલુ કરે મારો.
કરો કરો.
Thank you very much.